હલો નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? હું છું સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. હવે આપણે આની પહેલાં એક ભાગ પેલો લેવા હતા, જેની અંદર કે બિનઝેરી સાપ તમે જાતે ઓળખો, તેનો એક બીજો પાર્ટ બાકી રહી ગયો હતો, જેમાં અગત્યના જે બે સ્નેકો હતા એ ખાસ કરીને બે સ્નેક રહી ગયા છે. આપણા ઘરોની આસપાસ તે સાપ જોવા મળે છે મિત્રો. તો ખાસ કરીને વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. વિડીયોની અંદર જો તમે સ્પીક કરી નાખશો તો એક આધો સાપ રહી જશે અને તમારા હાથે એક બિનઝેરી સાપનું મૃત્યુ થઈ જશે. તો મિત્રો આપણે વિડીયોને ચાલુ કરીએ. હવે જોઈએ તો આપણે ખાસ કરીને જે સાપની વાત કરવા માંગીએ છીએ તે સાપ છે રેડ સેન્ડ બોઆ, જેને મિત્રો બે મોઢારી બંબોઈ કહી શકાય. પછી ઘણા આંધળી ચાકણ કહેતા હોય છે અને ઘણા બે મોઢાવાળો સાપ કહેતા હોય છે. પણ હકીકતમાં મિત્રો એને બે મોઢા નથી હોતા, એક જ મોઢું હોય છે. પણ કહી શકાય ને કે તેનું મોઢું અને તેની પૂંછડી બંને સેમ હોય છે, એટલે કે એક જ સરખું હોય છે. ત્યાં આપણને ખ્યાલ નથી રહેતો કે એનું મોઢું કયું છે અને એની પૂંછડી કઈ છે, કારણ કે એ મોઢાનો જે ભાગ છે, જ્યારે શિકારીઓ એને શિકાર કરવા આવતા હોય છે ત્યારે તે પૂંછડી આગળ કરી દે છે અને મોઢું છે તે સંતાડી જતું હોય છે, જેથી કરીને તે સાપ બચી શકે. અને જે પૂંછડીને બાઇટ કરવા આવે કોઈ પણ જનાવર કે પશુ પંખી, તો પોતે તે શિકાર કરી લે છે અને પોતાને બચવાનો પણ મોકો મળી જાય છે. તે આ એક એનો પૂંછડી છે તેનો જીવ બચાવવાનું સાધન છે મિત્રો. આપણે જોઈ શકીએ છીએ વિડીયોની અંદર પણ કે એની મોઢું અને એની પૂંછડી બંને સેમ હોય છે. તો હવે પછીના બીજા સાપ ઉપર જઈએ આપણે મિત્રો. તો બીજો સાપ છે એ એ જ પ્રજાતિનો સાપ છે મિત્રો, એને આપણે કોમન સેન્ડ બોવા તરીકે ઓળખીએ છીએ. હવે મિત્રો આ સાપ એક એવો છે કે જેને જોઈ અને ઘણા ચક્કર ખાઈ જાય છે, કારણ કે એક જોતા જોઈએ તો અજગરના બચ્ચાની હુબહુ કોપી હોય છે, હુબહુ કોપી હોય છે કે ઘણા મિત્રો ઓળખી નથી શકતા કે અજગરનું બચ્ચું છે કે અજગર છે એમ, કારણ કે એને એક સર્પ મિત્ર જ ઓળખી શકે છે, જે એની હારે સ્ટડી કરી હોય આ સાપોની તે જ ઓળખી શકે છે. અને ક્યાંક ચિત્તર સમજી ખડચિત્રો, જેને આપણે રસલ વાઇપર કહીએ છીએ, તે સમજી એને મારી નાખતા હોય છે ઝેરી સમજીને. પણ ખરેખર મિત્રો તે ઝેરી નથી હોતો, બિનઝેરી સાપ હોય છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો હું રસલ વાઇપર સાથે પણ એનો ફોટો મૂકું છું અને અજગર સાથે પણ એનો ફોટો મૂકું છું, કારણ કે ત્રણે ત્રણ મિત્રો અલગ પડે છે જોઈએ તો. અને ક્યાંક આની ચામડી જાડી અને ઝાખેરા રંગનો આ સાપ આવે છે અને પૂંછડી જોઈએ તો એકદમ એની જાડી હોય છે, જેમ કે બીજા સાપોની પૂંછડી પાતળી અને લાંબી હોય છે. અને આ સાપની પણ સાઈઝ જેમ રેડ સેન્ડ બોવા અને કોમન સેન્ડ બોવા તે સાઈઝમાં બહુ મોટા નથી થતા, મિનિમમ સાડા ત્રણ ત્રણ ફૂટના. જેમ કે રેડ સેન્ડ બોવા તો લાંબો જોવા મળે છે સાડા ત્રણ ફૂટનો, પણ આ વધીને ત્રણ ફૂટનો સાપ જોવા મળે છે, બહુ સાઈઝની અંદર લાંબા નથી થતા મિત્રો. તો આ થઈ આપણે રેડ સેન્ડ બોવા અને કોમન સેન્ડ બોવાની વાત. તો હવે પછીના સાપમાં જઈએ તો ઉપર આપણે નજર નાખતા પહેલા જોઈએ, કારણ કે એ સાપ તો ખૂબ જ ખતરનાક છે પણ બિનઝેરી છે અને હુબહુ કોબરાની કોપી છે. કારણ કે એક નજરે હારા હારા સર્પ મિત્ર પણ છેતરાઈ જતા હોય છે કે કોબરા છે કે પછી આ બિનઝેરી સાપ છે. તો કયો સાપ છે મિત્રો તમને જણાવું. એને ઇંગ્લિશની અંદર બેન્ડેડ રેકેટ સ્નેક કહેવામાં આવે છે અને ગુજરાતીની અંદર એને ઘઉંલા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. અને ઘણા રાજ્યોની અંદર એને ધૂલનાગીન તરીકે પણ ઓળખવામાં આવે છે. પણ ધૂલનાગીન એવા માટે કહેવામાં આવે છે મિત્રો કે એની રફતાર ખૂબ જ તેજ હોય છે. જ્યારે પણ એને ગભરાટ થાય છે કે જ્યારે પણ એને ડર મહેસૂસ થાય છે ત્યારે તે ખૂબ જ રફતારથી સ્પીડથી ભાગી છૂટે છે. જેમ કે ધામણ સાપ છે તેના કરતાં પણ આ સ્ફૂર્તિલો સાપ હોય છે, ધામણ કરતાં પણ ઘણો સ્ફૂર્તિલો સાપ હોય છે. અને મિત્રો આ સાપમાં એક ખૂબી છે કે જ્યારે આ સાપ નાનો હોય છે ને ત્યારે અને મોટો થાય છે ત્યારે થોડોક અંતર અને ફેરફાર આવે છે. તો કેવો ફેરફાર આવે છે મિત્રો એ તમને જણાવું કે નાનો હોય છે ત્યારે એની ઉપર બ્લેક ધારીઓ હોય છે અને જેમ જેમ તે મોટો થતો જાય છે ને તેમ એ બ્લેક ધારીઓ ઝાંખી ઝાંખી પડતી જાય છે અને ખૂબ યંગ થઈ જાય છે ત્યારે આ ધારીઓ દેખાતી નથી, એટલે એકદમ પ્લેન થઈ જાય છે, એટલે કે કોબરાની કોપી થઈ જાય છે. જ્યારે પણ જાય છે ત્યારે આનું મોઢું જોઈ અને અમે નક્કી કરી શકીએ છીએ કે કોબરા છે.
એટલે આ સાપ બિનઝેરી હોય છે, આની અંદર કોઈ જાતનું વેનમ નથી આવતું અને આ સાપ આપણા ઘરોની આસપાસ ક્યારેક જ જોવા મળે છે. વધારે પૂરતા સાપ નથી જોવા મળતો, કારણ કે આ સાપ વાડી વિસ્તારની અંદર રહેવા માંગે છે અને આ સાપને માણસોની આજુબાજુમાં રહેવાનું ગમતું નથી. જો એનો ખોરાક ન મળે અને ક્યારેક એવું હોય તો આપણા ઘરોમાં આવી ચડતું હોય છે, પણ એ પણ કાચા મકાનોની અંદર ક્યારેક જ જોવા મળે છે. દુર્લભ સાપ તરીકે પણ આને ઓળખવામાં આવે છે મિત્રો, કારણ કે આ સાપની પ્રજાતિ ઘણી પણ આપણે ઓછી કરી નાખી છે. તો આપણે આ જોઈ લીધા ત્રણ સાપ. અને મિત્રો એક સાપનું પાછું કેવું છે, કારણ કે ચોમાસાની સિઝન હાલે છે, પહેલા ભાગની અંદર પણ મેં આ સાપને તમને જણાવ્યો હતો, છતાં પણ આજે એવું મનની અંદર થાય છે કે આ સાપ વિશે પાછું પણ થોડુંક જણાવી દઉં, કારણ કે આ સાપ બહુ દુર્લભ છે કે એ ચોમાસાના ફક્ત ચાર મહિના જ જોવા મળે છે. બાકીના જે દિવસો છે તે જમીનની અંદર રહી અને સુસુપ્ત અવસ્થાની અંદર તે પસાર કરતો હોય છે. અત્યારે તે સાપો બહોળી સંખ્યાની અંદર બહાર નીકળતા હોય છે, ત્યારે આ સાપો અત્યારે એનું પ્રજનનનો સમય ચાલુ હોય ત્યારે એક હારે પાંચ પાંચ છ છ સાપો નીકળતા હોય છે, ત્યારે આ સાપોથી ડરી અને આપણે એને મારી નાખતા હોય છે. તો મિત્રો આ સાપ તમે જોઈ શકો છો, ચેટર કિલબેક તરીકે આ સાપને ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં આને પિત્તપટિત સાપ તરીકે ઓળખીએ છીએ અને પ્રાદેશિક ભાષાની અંદર આને રેલિયા તરીકે ઓળખે છે અને જુદા જુદા રાજ્યની અંદર જુદા જુદા નામોથી સાપને ઓળખતા હોય છે. પણ આપણાને આ સાપ ખૂબ જ ઉપયોગી આવે છે મિત્રો, કારણ કે ચોમાસાની સિઝનની અંદર જ્યારે દેડકાનું પ્રમાણ, દેડકીઓને જે નાની નાની એના બચ્ચા હોય છે એનું પ્રમાણ વધી જતું હોય છે. હવે ત્યારે આપણે પશુઓની અંદર એક રોગચાળો નીકળે છે, જે રોગચાળાને નિયંત્રણ રાખવા માટે કે આ દેડકીઓ નીકળે છે તેનો ખોરાક રીતે આ લેતા હોય છે સાપો. તેમાંના ખાસ કરીને આ જે પિત્તપટિત સાપ છે તેમનો ખૂબ પ્રિય ખોરાક હોય તો દેડકા હોય છે. તે દેડકાઓનું નિયંત્રણ કરી અને એને ઓછા પ્રમાણની અંદર ઓછા કરે છે અને જે રોગચાળો પશુઓની અંદર ફેલાય છે તેને ફેલાવા ન ફેલાવાની અંદર, જેને નિયંત્રણ રાખવાની અંદર આ સાપો આપણને ખૂબ જ ઉપયોગી છે મિત્રો. એટલે આ સાપને મારવા નહીં, કારણ કે એવા માટે જ મેં આ પહેલા ભાગની અંદર પણ કીધું હતું અને બીજા ભાગની અંદર પણ આ સાપને દર્શાવું છું મિત્રો. અને મિત્રો જેટલો બને એટલો વિડીયો તમે શેર કરજો, મારા થકી નહીં તો કંઈ નહીં, પણ જે એક સાપો છે, એક આ જીવો છે તે બચી શકે તેના માટે વિડીયો શેર કરજો. અને ભાગ પેલો પણ હું સાઈડની અંદર, જો તમે કોઈ ન જોયો હોય, બિનઝેરી સાપો તમે જાતે ઓળખો, એ ભાગ પણ હું સાઈડમાં રાખું છું, તેને ટચ કરી અને તમે એમાં જોઈ શકો છો. બિનઝેરી સાપ એમાં પણ છે.